નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. ગુજરાતના સૌરાષ્ટ્રમાં એક એવો વિસ્તાર છે જે દર વર્ષે ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ થઈ જાય છે. જેમ કચ્છનું રણ બીજા રણોથી નિરાલું છે, તેમ આ પ્રદેશ પણ સૌરાષ્ટ્રના બાકીના પ્રદેશથી અલગ છે. તો ચાલો જાણીએ કે ગુજરાતનો આ પ્રદેશ દર ચોમાસામાં કેમ ડૂબી જાય છે. સૌરાષ્ટ્રમાં ઘેડ પ્રદેશ તરીકે જાણીતા આ વિસ્તારમાં 100થી વધુ ગામો આવેલા છે. આ વિસ્તારના મોટા ભાગના ગામોમાં ચોમાસા દરમિયાન કપરી પરિસ્થિતિ સર્જાય છે. પાણી ભરાવાથી આ વિસ્તારના ઘણા ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે અને મોટા ભાગના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને પણ ધરખમ નુકસાન થાય છે. આ સિવાય લોકોના ઘરોમાં પાણી ઘૂસી જવાથી તેમની ઘરવખરી પણ તબાહ થઈ જાય છે. ખેડૂતો અને આ વિસ્તારના રહેવાસીઓનું કહેવું છે કે દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ચોક્કસ પગલાં લેવાતા નથી. જ્યારે તજજ્ઞો કહે છે કે આ વિસ્તાર દર વર્ષે પાણીમાં ગરકાવ થઈ જવા પાછળ તેની ભૌગોલિક પરિસ્થિતિ જવાબદાર છે. તો આ વિસ્તારમાં રહેતા લોકો છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન વિકટ પરિસ્થિતિનો સામનો કરે છે. અહીં વસતા લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે અને મોટા ભાગના લોકો ઘેડ પ્રદેશમાંથી પસાર થતી ભાદર અને તેની સહાયક નદીઓ પાસે પોતાના ખેતરો ધરાવે છે. ઘેડ પ્રદેશમાં આવતા વેકરી ગામના સ્થાનિકો કહે છે કે તેમના ત્યાં છેલ્લા પાંચેક વર્ષથી આવી જ પરિસ્થિતિ છે. તેઓ કહે છે કે દર વર્ષે જન્માષ્ટમીની આસપાસ જ આ રીતે અચાનક પાણી આવે છે અને અમારા ખેતરો પાણીમાં ડૂબી જાય છે. એ જ ગામના અન્ય એક ખેડૂત કહ્યું કે અમારો પાક લગભગ તૈયાર થઈ ગયો હતો, પણ અચાનક પાણી આવ્યું અને જે પાક હતો એ બધો જ જતો રહ્યો. હવે અમારા જોવા માટે ખાલી ઝાડવા જ બચ્યા છે. દર વર્ષે આવું જ થતું હોય છે. તો ghed પ્રદેશ તરીકે જાણીતા આ વિસ્તારમાં ઘણા બધા ગામો આવેલા છે. આ વિસ્તારના મોટા ભાગના ગામોમાં ચોમાસા દરમિયાન કપરી પરિસ્થિતિ પણ સર્જાય છે. પાણી ભરાવાથી આ વિસ્તારના ઘણા ગામો સંપર્ક વિહોણા પણ થઈ જતા હોય છે અને મોટા ભાગના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને પણ નુકસાન થાય છે. તો આ સિવાય લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જવાથી તેમની ઘરવખરી પણ તબાહ થઈ જાય છે. તો શું તમે જાણો છો અને સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.